મિત્રો, તમે જે Hyundai કંપનીની i10 ગાડી જોઈ રહ્યા છો, 2016નું મોડલ છે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. i10 વેચી દેવાની છે. સ્પોર્ટ વર્ઝનની ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે i10 વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના કિંમત, ગાડી ક્યાં જોવા મળે, ગાડીવાળા ભાઈનો નંબર, તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં મિત્રો, જો આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે i10 જોઈ રહ્યા છો, i10 2016નું મોડલ છે, વન ઓનર ગાડી છે, મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે i10 વેચવાની છે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી માહિતી આ વિડીયોમાં આપી દઈશ. એક વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા i10 તો ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો i10 ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ગુજરાત મોટર સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે રૂબરૂ જઈ તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, આ ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો i10 ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. તમે તેમને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે i10 વેચી દેવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ચાચવેલી ગાડી છે. મિત્રો, અત્યાર સુધીમાં 85,000 કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે. વન ઓનર ગાડી, સિલ્વર કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. 1.2 સ્પોર્ટ વર્ઝનની ગાડી છે, 2016નું મોડલ, ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી છે, વીમો પૂરો થઈ ગયો છે, જેન્યુઅન કિલોમીટર જોવા મળી રહેશે. આ ગાડીના બધા જ ટાયર નવા નાખેલ છે તેવું ગાડીના માલિક જણાવશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. આ ભાઈનો નંબર 9099663133 તે i10 ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 4,50,000 રાખેલી છે, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો અને આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.